જિલ્લો અને એમાં એક નાનકડું ખોબા જેવું ગામ છે, બાલવા ગામ મારું વતન છે.
અચ્છા, આપના મધર ફાધર શું કરે છે?
મારા મધર ફાધર તો, મારા બાપુજી તો એક્સપાયર થઈ ગયા છે અને મારા મા જીવે છે. એ બધા અમે મજૂરી કરતા હતા અને મજૂરી વર્ગમાંથી એક ગરીબ કુટુંબમાંથી અમે આગળ આવ્યા છીએ. મારો શોખ તો જ્યારે મારા બાપા ચોપડા લખવા જાય ત્યારે મને હાથે લઈ જતા અને મને ગૌરવતા, મણિયારો અને બધું ગૌરવતા, ઉત્તર ગુજરાતના લોકગીતો છે, આ છે. અને પછી મને એક ધગસ હતી કે બધા ઘણા કલાકારો બધા ગાતા હશે. મને એક શોખ હતો કે બસ મારે એક આગળ આવવું જ છે અને મને ધગસ હતી. બસ નિશાળમાં એ મને પહેલો નંબર આવતો, ભણવા જતો તો મને પહેલો નંબર આપતા. ભણવામાં તો ઠીક, એટલું બધું ભણ્યો નથી, પણ ગાવામાં મને બહુ સંગીત પ્રત્યે બહુ શોખ હતો અને મેં કોઈ સંગીત ક્લાસ કર્યો નથી.
નો આપ મણિયારાથી જ પ્રસિદ્ધ થયા છો, એ જરા ગાઈ બતાવશો મણિયારો?
ધારો કે કચ્છ તરફ જતા હોય, મણિયારો ગવાતો હોય અને બાબા મારા બાપુ જ્યારે મને મણિયારો ગૌરવતા કે બેટા તું ગાજે મણિયારો, આ રીતે ગવાય, આમ ઢાળા ગવાય, મને શીખવાડે. મારા બાપુ પાછા શિવરામ બાપુ પાછા સારંગી વાદક હતા, પોતે સારંગી વગાડતા અને મને મણિયારો ગૌરવતા. જ્યારે કચ્છી મણિયારો ગવાતો હોય અને ત્યાર પછી જે આખો મેં પલટો આખો બદલી નાખ્યો, જે લહેકો ઉત્તર ગુજરાતનો, એ બધા લોકોના આશીર્વાદથી. ત્યારે કચ્છમાં મણિયારો કઈ રીતે ગવાતો હતો? હે જોન મણિયારા તારા જોન કારણે જ રે, મણિયારા તારા કારણે અને આજ મેં સોળે સજાય શણગાર, હે આજ તોરણ બાંધું હવે ટોડલે, હે હું તો ઊભી જોઉં તારી વાત, ઊંચે રે હે ચડું ને નેચે ઉતરું, બાવલિયા રે જોવું રે મણિયારા તારી વાટ, મણિયારડો રે જીયો ગોરલનો સાહેબો રે મીઠુડી બોલી વાળો મણિયાર. અને મણિયારો જ્યારે ઉત્તર ગુજરાતમાંથી જ્યારે મેં શરૂ કર્યો એકાણુંની સાલમાં, અને ત્યાર પછી જે ચાહકોએ મને આગળ લાવ્યો, કારણ કે અમારા ચાહકો છે તો અમે છીએ, એ અમારી કેસેટો વગાડે છે, એ જ અમને રૂડા કરી બતાવે છે. પછી જે મણિયારો ગાયો હતો, હે હે મણિયારો આયો ઘરના એ ઓગણે ને કોઈ આયો રે આડી વાળો મેઘ, અલ્યા હુએ હુએ આયો આડી વાળો મેઘ, હું તો તને મારું રે જીહો મણિયારો, અલ્યા હું તો તને વારું રે જીહો મણિયારો, હલા હું તો તને વારું રે જીહો મણિયારો. હે હે મણિયારો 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 મણિયારો, સુરે કરો સોલ્યા મણિયારો નો નેરુ બાળ, કે હુવે હુવે મણિયારો નો નેરુ બાળ, હું તો તને વારું રે જીહો મણિયારો.
આપ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે આવી ગયા?
એમાં જે લોકોની ચાહના હતી કે પેલું કેસેટ જે મારી બની અમુક મણિયારો આવેલા સેલદરા ઢોલકી, પછી જ્યારે અમારું એક પોસ્ટર બહાર પડ્યું હતું કેસરીયો રંગ, અને એમાં જે ખાલી પોસ્ટર જ છાપ્યું હતું, પણ લોકોની ઈચ્છા એમ હતી કે જો મણિરાજ પિક્ચરના પડદે આવે તો અમને ઘણું સારું લાગે. એ લોકોની ઈચ્છા હતી. મને એમ થઈ ગયું કે એને ડાયરેક્ટરો પછી આ આશિકો મારા જે હોય બધા એ એમના પત્રો આવતા હતા. પછી ઢોલો મારા મલકનું જ્યારે પહેલું ફિલ્મ બન્યું એ બહુ સરસ લોકોએ પ્રેમથી ખૂબ વધાવ્યું. એમાં અમારા જે પંકજ ભટ્ટ જે સંગીતનો જે સૂર આપ્યા છે, જે લોકોને હૈયામાં વસી જાય. આમ અમે તો ગાતા હોય પણ જે સંગીતના સૂર હોય ને તો જ કલાકાર ખેલી શકે, કારણ કે સંગીત ના હોય તો કલાકાર ખેલી જ ના શકે. અને એવું સંગીત પણ એમને સારું આપ્યું. અને અત્યારે જે હાલ ફિલ્મ બની રહી છે જે મેના પોપટ, એ ફરીવાર હું મેદાનમાં આવી રહ્યો છું કે જે ઢોલો મારા મલકમાં હતો એમાં હું એકલો હતો, જે બીજા ફિલ્મો જે આવ્યા સાજણ એ સાંભળે, ખોડિયાર જોગમાયા, શ્યાણી વિજાણા, એમાં હું એકલો નહોતો. અને એમાં હવે ફરીથી મને એમ થયું કે જે લોકો જે માગણી કરે છે એ જ ફરી પાછો મેદાનમાં હું આવું છું. અને મેના પોપટ અમારા ચાહકો મને વિશ્વાસ છે કે પ્રેમથી ખૂબથી વધાવશે, જેમ ઢોલો મારા મલક છે એવી રીતે જ વધાવશે, એ મને આશા છે.
ઢોલો મારા મલકના ગીતો બહુ જ લોકપ્રિય થયા હતા. એનું કોઈ ગીત તમને પસંદ હોય ગાઈ બતાવશો?
એમાં જે ઢોલો મારા મલકમાં જે બહુ પ્રખ્યાત જે ગીત હતું એમાં હો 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 હે હો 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 દાંતેડા મધડો ગાલી હોલો ટોઆ જાતા, લાજુડીને સોનતાડી બે ચાર લેવા જોતો, જગોણાની વીડમાં સોડી ચાર લેવા જઈતી, હવાસની ધોણી પાડી ફોટિયામાં ગાલી, ગરુડ મરુડ ધોણી ચાવે હોલડા ને ઉડાડે, આ સેઢેથી ઉડાડું ને પેલા સેઢે પડે, પેલા સેઢે જઈને પીટું ગગુ ગગુ બોલે, ગગુ ગગુ બોલે, મહાગટર ગાળ ભોંખે, લાજુડીને સોનતાડી બે ચાર લેવા જોતો.
એ આપની કેસેટો પણ ઘણી બહાર પડી છે. કોઈ લોકપ્રિય કેસેટનું ગીત ગાઈ સંભળાવશો?
લોકપ્રિય કેસેટ તો ઘણી બહાર પડી છે અને ઘણા પણ ઘણા ગીતો ગાયા, અમુક તો મને યાદ નથી. અમુક લોકો મને કહેતા હોય કે તમારી કેસેટ કે ધારો કે સડક વચ્ચે સાપરી હોય, એમાં ધારો કે ઢોલો મારા મલકનો, પછી એમાં જ્યારે કે લોકપ્રિય અમુક ગીતો ગવાતા હોય, જ્યારે ગામડામાં લોકો સાણા વીણતા હોય અને સાણાની નીચે કદાચ વીંછું.